નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં બગડેશ્વર મહાદેવ મંદિર ખાતે પૂજ્ય બજરંગદાસ બાપાની અડતાલીસમી નિર્માણ પુણ્યતિથિ ધામધૂમથી ઉજવવામાં આવી.
પાણીની ચમચી ભરી રાખજો ભાઈ. અનેન શ્રી કર્માંગ દેવ પ્રસન્નતા પ્રીતિ પ્રાપ્તિ દેવે ગણપત્યાદિ આવાહિત.
રાજુલા શહેરમાં મીરાનગર ખાતે આવેલ બગડેશ્વર મહાદેવના સાનિધ્યમાં ગુરુ આશ્રમ ભેરાઈ રોડ ખાતે પૂજ્ય બજરંગદાસ બાપાની અડતાલીસમી પુણ્યતિથિ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું, જેમાં સવારથી જ વિવિધ કાર્યક્રમો શરૂ કરવામાં આવેલા. સવારના રાજભોગ આરતી, સંધ્યા આરતી, બાપાનો મહાપ્રસાદ અને હનુમાન ચાલીસા તેમજ સાથે સાથે ફ્રી રોગ સર્વ નિદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવેલું. આ બગડેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું અને આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં લોકોએ હાજરી આપેલી. ખાસ વિશેષ વાત એ છે કે અહીંયા મહાપ્રસાદમાં બગદાણાની જેમ જ લોકોને બેસાડી અને પ્રસાદી આપવામાં આવેલી અને આ પ્રસાદીમાં સેવા આપવામાં બાપા સીતારામ સેવા મંડપ ગ્રુપ, ખોડિયાર મંદિર રાજુલાના ગ્રુપ દ્વારા આ મહાપ્રસાદ ભાવિક ભક્તોને પીરસવામાં પોતાની વિશેષ સેવા આપેલી. આ કાર્યક્રમમાં રાજુલાના વેપારીઓ, અગ્રણીઓ, કાર્યકરો, રાજકીય મહાનુભાવો સહિત અનેક લોકોએ હાજરી આપી.
અન્નપૂર્ણા સદા પૂર્ણા શંકર પ્રાણવલ્લભા, જ્ઞાન વૈરાગ્ય ભિક્ષાંચ સિદ્ધિ દેહી માતા પાર્વતી. માતા દેવી પાર્વતી, પિતા દેવો મહેશ્વર, બાંધવા સૌ શિવ ભક્તાના સર્વેષુ લોકેષુ ત્રિલોકમ.
રોટી રામ રોટી રામ રોટી બગદાણાની રામ રોટી, હરી હરતી હાકલો છે મોટી બગદાણાની રામ રોટી. રામ રામ સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ.
હનુમાન ચાલીસા અંદર પણ કીધું, હોય સિદ્ધ સાખી ગૌરીશા. હનુમાન ચાલીસા એ સિદ્ધ છે અને એના સાક્ષી સ્વયં ગૌરીપતિ મહાદેવ પોતે છે. છે તો રામના દાસ, પણ આની ભક્તિ જે કરે ને એ કહેવાય બજરંગદાસ, પણ એને બાદશાહ બનાવી દે. આ હનુમાનજી મહારાજની ભક્તિની અંદર તાકાત છે. તો ભાવથી અમારે કાનાબાર સાહેબની એક ફરમાઈશ, હનુમાન ચાલીસા ફાસ્ટ લાગની અંદર. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારે, બરનૌ રઘુબર વિમલ જસ જો દાયક ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન સાગર જય કપીસ લોક ઉજાગર, રામ દૂત અતુલિત બલ ધામા.
બાબરિયાવાડનું ગૌરવ દરબાર શ્રી જીવા બાપુ મકવાણાના દીકરા ભરતભાઈ મકવાણા તથા ઉમેદભાઈ ધાકડા મહાકુંભનો લાભ લઈ અને આપણે ત્યાં પધારતા હોય તો બાપા સીતારામ પરિવાર તરફથી ભાઈ શ્રી ભાવેશભાઈ જાની તથા ભરતભાઈ જાની, રામ લક્ષ્મણની જોડી, એમના અંગત મિત્ર હોય.
સિયારામ, બાપા સીતારામ. બાબરિયાવાડમાં રાજુલા એટલે જ્યાં તપોભૂમિ તરીકે મીરાનગરમાં બાપા સીતારામની મઢુલી છે, એવી જગ્યાએ મીરાનગર સોસાયટી પરિવાર તરફથી આજે ત્રિવેણી સંગમ જે મહાકુંભ આપણે યોજાય છે, એ જ રીતે અહીંયા ત્રણેય આરતી, સવારના યજ્ઞ, બપોરના બાપા સીતારામની રીત અને પરંપરા પ્રમાણે ભારતીય સંસ્કૃતિને અનુરૂપ બધાને બેસીને સંતની ક્ષણ અને અન્નનો કણ જેમ અમૂલ્ય છે એ રીતે બધાને ભોજન પ્રસાદ અને સાંજે સત્સંગ અને આપણા જ પરિવારના ભાઈ શ્રી ભરતભાઈ મકવાણા તથા ઉમેદભાઈ જે મહાકુંભ સ્નાન કરીને આવ્યા હોય એમનું સન્માન પણ બાપા સીતારામ ગ્રુપ મીરાનગર પરિવાર રાખેલું હોય. તો આ સત્સંગનો દિવ્ય લાભ આ સૌ ભક્તજનોએ મળ્યો છે. બજાય બાપા સિયારામ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.